આ પ્રશ્નમાં આપણને આપેલું છે કે નીચે બે વિધાનો આપેલા છે. વિધાન એક, સીસ ટુ બ્યુટીન ઓઝોનીકરણ અને ત્યારબાદ ઝિંક એચ ટુઓ સાથે પ્રક્રિયાથી ઇથેનાલ આપે છે. વિધાન ટુ છે three comma six dimethyl oct four ene ના ઓઝોનીકરણને ત્યારબાદ ઝિંક એચ ટુઓ સાથે પ્રક્રિયાથી મળતી નિપજ કિરાલ કાર્બન ધરાવતી નથી. તો ઉપર આપેલા વિધાનોના સંદર્ભે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો વિધાન એક ખોટું છે, બે સાચું છે, બંને ખોટા છે, એક સાચું બીજું ખોટું અને બંને સાચા છે. આવા ઓપ્શન છે જેમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે. વિધાન એકમાં આપણને આપેલું છે સિસ ટુ બ્યુટીનનું ઓઝોનીકરણ અને zinc H two zinc H two આપેલું હોય ત્યારે શું મળે? રિડક્ટિવ ઓઝોનોલિસિસ કહેવાય. અને રિડક્ટિવ ઓઝોનોલિસિસમાં જે કદાચ જો આલ્ડીહાઇડ મળતું હોય તો એનું કાર્બોક્સિલિક એસિડમાં રૂપાંતર ના થાય. તો આપણે જોઈએ સિસ ટુ બ્યુટીન, તો કાર્બન કાર્બન વચ્ચે પાઈ બોન્ડ બીજા કાર્બન ઉપર હશે C H three H H અને અહીંયા સી એચ થ્રી, બરાબર. તો વન ટુ થ્રી ફોર ચાર કાર્બન છે, બીજા ઉપર પાઈ બોન્ડ છે અને બંને એચ બંને C H three same side છે, તો આ થઈ ગયું સીસ ટુ બ્યુટીન. હવે આપણે આનું કરશું ઓઝોનોલિસિસ. ઓઝોનોલિસિસ તો એક મોટું મિકેનિઝમ છે, પણ આપણે એને ટ્રીકથી બનાવી શકીએ. એના નિપજો આપણે આ જે પાઈ બોન્ડ છે એને તોડી દઈશું. પાઈ બંને બોન્ડને પાઈ ઇનફેક્ટ બંને બોન્ડને તોડતા બંને કાર્બનની બે બે સંયોજકતા છે એ ઉત્પન્ન થાય અને એનાથી જે નિપજ મળે એમાં શું કરશું, જે કાર્બનનો બંને બોન્ડ તૂટ્યા હોય એની સાથે ઓક્સિજન મૂકી શકાય, બરાબર. તો અહીંયા આ કાર્બનના બે બોન્ડ તૂટ્યા હતા તો એની સાથે ઓક્સિજન મૂકી દીધો. એ જ રીતે આ કાર્બનમાં પણ બે બોન્ડ તૂટે તો એની સાથે પણ ઓક્સિજન મૂકી શકાય, બરાબર. તો બીજી નિપજ કોણ હશે? બીજી નિપજ આ રીતે હશે. તો બંને આપણને શું મળે છે? ઇથેનાલ મળે છે, બરાબર. આ કોણ છે? ઇથેનાલ આલ્ડીહાઇડ છે, જેનું આઈયુપીએસી નામ છે, એસિટાલ્ડીહાઇડનું આઈયુપીએસી નામ ઇથેનાલ. That means આ પહેલું જે સ્ટેટમેન્ટ છે એ તો સાચું છે, બરાબર. પહેલું જે વિધાન છે એ સાચું છે. બીજું વિધાન શું છે? Three comma six dimethyl oct four ene, બરાબર. તો પહેલાં તો આપણે એનું સ્ટ્રક્ચર બનાવશું અને એનું પણ શું કરાવવાનું છે? રિડક્ટિવ ઓઝોનોલિસિસ, ઝિંકની હાજરીમાં રિડક્ટિવ ઓઝોનોલિસિસ કરાવવાનું છે. તો આપણે સ્ટ્રક્ચર લખશું three comma six dimethyl oct four ene. તો આઠ કાર્બનની ચેન, એમાં ચોથા ઉપર કોણ છે? પાઈ બોન્ડ. તો આઠ કાર્બનની ચેન આપણે આ રીતે બનાવશું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બરાબર. તો આઠ કાર્બનની ચેન થઈ ગઈ અને એમાં ચોથા ઉપર છે પાઈ બોન્ડ બનાવશું, વન ટુ થ્રી અને ફોર, અહીંયા આવશે પાઈ બોન્ડ. ઓકે, અને મિથાઇલ ક્યાં છે એ પણ એકવાર આપણે ચેક કરી લઈએ. થ્રી અને સિક્સ પોઝિશન ઉપર, થ્રી અને સિક્સ પોઝિશન પર કોણ છે? મિથાઇલ. તો વન ટુ થ્રી, આ થ્રી પોઝિશન, ફોર ફાઇવ અને સિક્સ, અહીંયા પણ કોણ છે?
Carbon methyl. તો આનું આપણે ઓઝોનોલિસિસ કરાવવાનું. તો ઓઝોનોલિસિસમાં સિમ્પલ આપણે બંને પાઈ બોન્ડ આવેલો છે તે બંને બોન્ડ છે તોડી નાખશું. તો આને તોડી નાખતા આપણને આ જે સ્ટ્રક્ચર છે મળે છે, બરાબર. અને એ જો આપણે બનાવીએ તો કાર્બન જેનો બંને બોન્ડ તૂટી ગયા છે એ બનાવી દીધો છે આપણે આ, બરાબર. એની સાથે આ કાર્બન જોડાયેલો છે, બરાબર. તો એ કાર્બન બનાવીએ, એ કાર્બન સાથે એક સી એચ થ્રી છે અને આ કાર્બન સાથે બીજો એક કોણ છે, C H two C H three એટલે કે ઇથાઇલ, બે કાર્બન છે. ઓકે, અને બીજી નિપજ કઈ મળશે? બીજી નિપજ આ કાર્બનના આપણે બે બોન્ડ તોડીએ તો ત્યાં ઓક્સિજન મૂકી દઈશું અને એ કાર્બન સાથે ઓક્સિજન ડબલ બોન્ડેડ મૂકી દીધો, બરાબર. અને આની સાથે એક કાર્બન જોડાયેલો છે જે બે બે બીજા અન્ય સમૂહ ધરાવે છે. તો એક કાર્બન બનાવ્યો, એક મિથાઇલ અને એક ઇથાઇલ એની સાથે જોડાયેલો છે. અને આનું જો આપણે વિશ્લેષણ કરીએ તો અહીંયા જે આપણને કાર્બન દેખાય છે એની ચાર સંયોજકતામાં એક સંયોજકતા છે તો છે આનાથી, બીજી છે સી એચ થ્રીથી, ત્રીજી આ ઇથાઇલ ગ્રુપથી અને ચોથી હશે હાઇડ્રોજનથી. That means આની ચારે ચાર સંયોજકતા ડિફરન્ટ છે, તો આ કિરાલ કાર્બન છે. આમાં પણ ચેક કરી શકાય, આ કાર્બનની એક, બે, ત્રણ સંયોજકતા તો દેખાય જ છે, ચોથી હશે હાઇડ્રોજનથી, આ પણ કેવો છે? કિરાલ કાર્બન છે. That means oct four ene three comma six dimethyl oct four ઇનનું આપણે રિડક્ટિવ ઓઝોનોલિસિસ કરાવીએ. રિડક્ટિવ ઓઝોનોલિસિસ એટલે ઓ થ્રી અને શું આવે સાથે સાથે ઝિંક એચ ટુ. જો રિડક્ટિવ ઓઝોનોલિસિસ કરાવીએ, બરાબર, તો એવા કેસમાં આપણને શું મળી જાય? એક કિરાલ કાર્બન ધરાવતી નિપજ મળી જાય. હા, અને જો ખાલી ઓ થ્રી અને એચ ટુ આપેલું હોય, ઝિંક ના આપેલું હોય, તો એને શું કહીશું આપણે? ઓક્સિડેટિવ ઓઝોનોલિસિસ કહેવાય. અને ઓક્સિડેટિવ ઓઝોનોલિસિસથી મળતી નિપજ કઈ હોય? જેટલા પણ આલ્ડીહાઇડ બને, અહીંયા ધ્યાન રાખીએ કે અહીંયા આલ્ડીહાઇડ હતો તો આલ્ડીહાઇડ છે કીટોનમાં કન્વર્ટ થઈ જાય, તો અહીંયા ઇથેનોઇક એસિડ બની જાત. આલ્ડીહાઇડ છે કીટોનમાં કન્વર્ટ થઈ જાત, બરાબર, તો એ એસિડમાં કન્વર્ટ થઈ જાત. પણ આપણે અહીંયા રિડક્ટિવ ઓઝોનોલિસિસ ઝિંક આપેલું હોવાથી આપણે રિએક્શનને આલ્ડીહાઇડ સુધી સીમિત રાખશું, બરાબર. એટલે કે આ ઓક્સિજન કાર્બોક્સિલિક એસિડમાં, આલ્ડીહાઇડ કાર્બોક્સિલિક એસિડમાં રૂપાંતર નહીં પામે, બરાબર. તો જે આપણી નિપજો હશે. તો અહીંયા જોઈ શકીએ કે ઓપ્શન સોરી વિધાન એક તો સાચું હતું, પણ વિધાન બે જે કેવું થઈ જશે? ખોટું હશે, કેમ કે નિપજમાં કિરાલ કાર્બન છે. નિપજમાં કિરાલ કાર્બનથી વિધાન બે ખોટું. તો વિધાન એક સાચું અને વિધાન બે ખોટું એવો આન્સર છે, એવો ઓપ્શન છે ત્રણ, તો એ જે આપણો આન્સર હશે. Okay, thank you.